નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભાવનગરમાં ગઈકાલે સાંજે ચિત્તર એસબીઆઈ બેંક બહાર માર્કેટિંગ યાર્ડના વેપારી યાકુબ અલી રાજાણી અને મહમદુલી લાખાણી પાસેથી ત્રણ અજાણ્યા શખ્સોએ છરીની અણીએ રૂપિયા પંચોતેર લાખની લૂંટ ચલાવી હતી. બેંકમાંથી રોકડ લઈને નીકળતી વખતે આ ઘટના બની, જેની ફરિયાદ ગત મોડી રાત્રે બોરતળાવ પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ મોટી સફળતા મેળવી છે. ચાર ટીમો બનાવીને તપાસ શરૂ કરતા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીઓ પાસેથી રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ રિકવર કરાયો છે, જે આ કેસમાં મહત્વની સિદ્ધિ છે. ગીર ગઢડાના રસુલપરા ગામે એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પાણીના હોજમાં ડૂબવાથી સિંહણ અને સિંહબાળનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ આંબાના બગીચામાં આવેલા ઊંડા પાણીના હોજમાં સિંહબાળ ડૂબી રહ્યું હતું, જેને બચાવવા સિંહણે છલાંગ લગાવી હતી. દુર્ભાગ્યે બંને ઊંડા પાણીમાં ડૂબી જતા જીવ ગુમાવ્યો. બગીચાના માલિકે હોજમાં તરતા સિંહણ અને સિંહબાળના મૃતદેહ જોઈને વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને બંનેના મૃતદેહને બહાર કાઢ્યા. મૃતદેહોને જશાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાયા છે, જ્યાં વધુ તપાસ હાથ ધરાશે. રસુલપરા ગામ ગીર જંગલ વિસ્તારની નજીક આવેલું છે, જ્યાં વન્ય પ્રાણીઓનો વસવાટ છે. આ ઘટનાએ વન વિભાગની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે, કારણ કે આવા હોજમાંથી વન્યજીવોને બચાવવા માટે પૂરતા પગલાં લેવાયા નથી તેવી ચર્ચા ઉઠી છે. આ ઘટનાથી સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. જલારામ બાપાને લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના નિવેદનને લઈને હજુ રોષ શાંત નથી થયો ત્યાં બીજા એક સ્વામીનો બફાટ સામે આવ્યો છે, જેમાં તે ચારણભાઈ પર વિવાદાસ્પદ ટિપ્પણી કરતા જોવા મળે છે. હળવદમાં સ્વામીનો બફાટ કરતો વિડીયો વાયરલ થયો હતો. વિવાદ બાદ સ્વામીએ યુટ્યુબ પરથી વિડીયો હટાવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીના આવા બફાટથી હાલ ચારણોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.